ગોધરા શહેર ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક છે. આ શહેર રાજસ્થાન અને મધ્યપ્રદેશની નજીક આવેલી મહત્વપૂર્ણ ભૂમિ સ્થિતિ ધરાવે છે. સાબરમતી એક્સપ્રેસ ટ્રેન આવવાની હતી. આ ટ્રેનમાં S6 coach ખાસ હતો. તેમાં બહુમતી કારસેવકો હતા, જે અયોધ્યાથી પરત ફરી રહ્યા હતા. કેટલીક યુવતીઓ, બાળકો અને માતાઓ પણ તેમની સાથે હતા. ટ્રેનના દરવાજા પાસે થોડા શંકાસ્પદ લોકો આવ્યા. આવી ચડેલા લોકોએ અમુક કારસેવકો પર પોતાના કોમની કોઈ મહિલા સાથે ગેરવર્તાવ કર્યો છે તેવા આરોપ સાથે ઝઘડો ચાલુ કર્યો. ઝઘડાના બહાને જાણી જોઈને બખેડો કરીને ઈરાદો પોતાની કોમના લોકોને ભેગા કરવાનો હતો. મહિલાની છેડતીના બહાને ખૂબ મોટું ષડયંત્ર રચવામાં આવ્યું હતું, જેનાથી તેમની કોમના લોકો ઝઘડામાં સાથે સામેલ થાય. શહેરમાં જઈને પોતાની કોમના તમામ લોકોને ભેગા કરવામાં આવ્યા અને રેલવે સ્ટેશન પર બદલાની ભાવના પૂરી કરવાનું જણાવવામાં આવ્યું. બીજી બાજુ પોતાના વિકૃત ઈરાદા પૂરા કરવા માટેની તૈયારી ચાલુ કરી દીધી. કોમી ટોળું રેલવે સ્ટેશન આવી પહોંચ્યું. તેઓ તેમના સાથે આયોજન મુજબ વિસ્ફોટક સામાન તથા પેટ્રોલ જેવી પ્રવાહી સામગ્રી તૈયારી સાથે લાવેલા હતા. તેઓ તમામ પ્રવાહી સામાન ટ્રેનમાં આવેલ S6 નંબરના કોચમાં મૂકવા લાગ્યા. જ્યારે કોમી લોકો કારસેવકો સાથે મહિલાની છેડતી બાબતે ઝઘડો કરતા હતા, ત્યારે નાપાક ઈરાદા ધરાવનાર કોમી ટોળાએ S6 નંબરના કોચમાં આગ લગાડી. પેટ્રોલ ભરેલી આગની બોટલો ફેંકવામાં આવી.
આ ઘટનામાં કુલ 59 લોકોના મોત થયા અને હજારો લોકો ઘાયલ થયા. પોલીસ ઇન્વેસ્ટિગેશન થઈ. અયોધ્યાથી આવેલા કારસેવકો પર થયેલા કાયરતાભર્યા હુમલા બાદ સમગ્ર હિન્દુ ધર્મનો ગુસ્સો સાતમા આસમાન પર હતો. લોકોના ટોળાઓ ગોધરાની શેરીઓમાં હથિયારો સાથે નીકળી પડ્યા હતા. સમગ્ર ગોધરામાં કોમી બળવો ફાટી નીકળ્યો.